ફેમિલી, કેવા મોજા ઉછળે છે, એમાંથી આપણે બોટો પસાર કરતી કરતી ધીમે આગળ વધતી જાય છે. જુઓ ફેમિલી, વિડીયોમાં બન્યા રહેજો. જુઓ ફેમિલી, કંઈક આવી રીતે આપણી બોટો ઉછળતી ઉછળતી ધીમે ધીમે આગળ વધતી જાય છે. ઓહો, જો કેવા મોજા ઉછળે છે ફેમિલી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? ફેમિલી, તમે બધા મજામાં છો? તો ફરી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આપણે આવી ગયા છે એક અલગ જગ્યાએ, ત્યાં તમને સુંદર નજારો બતાડવાનો છે. હમણાં આપણી બોટો ફિશિંગમાં રવાના થવાની છે. ત્યાં પાછળ મોજા ઉછળે છે, તેની આજુબાજુથી જવાની છે. તો એક સરસ અને સુંદર નજારો છે, તો વિડીયોમાં ફેમિલી બન્યા રહેજો. ફાઇનલી ફેમિલી, આપણી બોટ ફિશિંગ માટે રવાના થઈ છે. જો કેવા મોજા ઉછળે છે. સુંદર નજારો એક છે દરિયા અને બોટ વચ્ચેનો. જો તેની આજુબાજુમાં મોટા મોટા મોજા ઉછળે છે, એક અલગ જ નજારો. તો ફેમિલી, વિડીયોમાં તમે બન્યા રહેજો, તમને ખૂબ જ મજા આવશે. જુઓ ફેમિલી, કેવા મોજા ઉછળે છે, તેમાં પણ આપણી બોટો ફિશિંગ માટે જાય છે. જુઓ, તો ફેમિલી, આ બધી મોજા ઉછળે છે, તેમાંથી આપણી બોટો ફિશિંગમાં રવાના થાય છે. જુઓ કેવા મોજા ઉછળે છે. જુઓ ફેમિલી, જુઓ, તેમાંથી આપણી બોટ ફિશિંગમાં જશે. જુઓ ફેમિલી, તમને ઝૂમ કરીને બતાવું. આવા ને આવા સરસ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફેમિલી. એક બોટ તો આપણી ફિશિંગ માટે રવાના થઈ ગઈ છે ફેમિલી, એટલે કે આપણે મોજાને પસાર કરતી નીકળી ગઈ છે. તો ફેમિલી, અહીંયાથી આપણી બોટ બીજી નીકળવાની છે ફિશિંગમાં. જો ફેમિલી, મોજા પસાર કરતી કરતી આપણી બોટની ધીરે ધીરે આગળ વધતી જાય છે. તો આવી રીતે ફિશિંગમાં આપણી બોટો રવાના થઈ છે ફેમિલી. જો કેવા મોજા ઉછળે છે ફેમિલી. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફેમિલી. આવા નવા સરસ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફેમિલી. જો ફેમિલી, કેવા મોજા ઉછળે છે અને આપણી બોટો પણ અહીંયાથી જાય છે.
તો આવું કંઈક દૂર છે આપણી બોટ ફેમિલી. જો જો ફેમિલી, કેવા મોજા ઉછળે છે. બીજી બોટ પણ ફેમિલી નીકળી ગઈ છે મોજા પસાર કરતી કરતી ધીમે ધીમે. જો જો ફેમિલી, કેવા મોજા છે ઉછળે છે. જો કેટલા મોટા છે જો. તો ફેમિલી જુઓ, બોટ આપણી નીકળી છે. જુઓ ફેમિલી, કેવા મોજા ઉછળે છે. એમાંથી આપણે બોટો પસાર કરતી કરતી ધીમે આગળ વધતી જાય છે. તો તે માછલા પકડવા ફિશિંગ થાય છે. જુઓ ફેમિલી, એની બાજુમાં બીજી બોટ પણ પાછળ પાછળ નીકળી છે ફેમિલી. જુઓ ફેમિલી, અહીંયા આપણી બીજી બોટ પણ જાય છે. ફેમિલી, આપણી એક બોટ તો અહીંયા પસાર કરીને નીકળી ગઈ છે. જો ફેમિલી, આપણે મોજા ઉછળે છે. અહીંયા મોજા છે, જુઓ કેવા મોજા ઉછળે છે ફેમિલી. જો અને આપણી બોટ પણ એની આજુબાજુથી જુઓ ફેમિલી, કે આવા મોજા ઉછળે છે. અને આપણી બોટ પણ નીકળી ગઈ છે ફેમિલી. એની બાજુમાં આપણી બીજી બોટ પણ નીકળી ગઈ છે. જુઓ ફેમિલી, તો હજી ફરી આપણી આ બે બોટો પણ નીકળવાની છે હમણાં. તો ધીમે ધીમે આગળ વધતી જાય છે. એ આજુબાજુ મોજા ઉછળશે ત્યાંથી નીકળશે. તો સરસ. જુઓ ફેમિલી, તો ફેમિલી આપણી બોટ નીકળી છે, તો તે આજુબાજુથી નીકળશે. મોજા તો ધીમે ધીમે ઉછળે જ છે. ફેમિલી, વિડીયોમાં બન્યા રહેજો. જુઓ ફેમિલી, કંઈક આવી રીતે આપણી બોટો ઉછળતી ઉછળતી ધીમે ધીમે આગળ વધતી જાય છે. ઓહો, જો કેવા મોજા ઉછળે છે ફેમિલી. જુઓ ફેમિલી, કેવા મોજા જાય છે ઉછળતા ઉછળતા. જુઓ વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા સરસ વીડિયો અમારી ચેનલ પર આવતા રહેશે, તે માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો જો આપણી બોટ નીકળી ગઈ છે ફેમિલી, ફિશિંગ માછલા પકડવા રવાના થઈ ગઈ છે. તો ફેમિલી, આપણી બીજી બોટ પણ નીકળી છે. જુઓ ફેમિલી, જુઓ ફેમિલી, કેવા મોજા ઉછળે છે ફેમિલી. ઓહો, જુઓ ફેમિલી, કેવો સરસ નજારો છે મોજા અને બોટ વચ્ચેનો, દરિયા અને બોટ વચ્ચેનો ફેમિલી. જુઓ ફેમિલી, કેવા મોજા ઉછળતા ઉછળતા ધીમે ધીમે જાય છે. તો ફેમિલી, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ફેમિલી. આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં ફેમિલી. તો જુઓ ફેમિલી, કેવો સરસ નજારો છે. મોજા આ બાજુ ઉછળે છે અને આપણી બોટો પણ ફિશિંગમાં રવાના થઈ ગઈ છે. જુઓ ફેમિલી, કેવા મોજા ઉછળે છે અને આપણી બોટો નીકળતી જાય છે અને આપણી બોટ પણ હવે નીકળી ગઈ છે ફેમિલી. ફેમિલી, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આવા નવા સરસ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ફેમિલી. તો ફેમિલી, એક આવો નજારો છે દરિયાનો આજે. તો આપણી બોટ અહીંયા નીકળી ગઈ છે. જુઓ ફેમિલી, આપણી બોટ છે તે હવે ઓલરેડી રવાના થઈ ગઈ છે. જુઓ ફેમિલી, કેવા મોજા ઉછળ્યા છે. તો ફેમિલી, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં ફેમિલીને. આવા નવા સરસ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.